અહીંની પ્રજા શું ખરેખર આ વખતે કઈ તરફ એમનો મત આપવા જઈ રહી છે અને કોને વિજય ભવ જોવા માંગી રહી છે, સીધા જ જનતા સાથે વાત કરવાની કોશિશ કરીશું.
કેમ કે જે અનએમ્પ્લોયમેન્ટ છે આપણા દેશમાં એ બહુ હાનિકારક છે. જે યુવા છે એમને નોકરીઓ નથી મળતી હજી પણ.
आज जो आंदोलन है वो भ्रष्टाचार को लेके आंदोलन आप बोल सकते हो कि कुछ लोगों को लगता है कि हम भ्रष्टाचार, ये विपक्षी पार्टी कर रही है, कोई सत्ता कोई इसमें सामान्य प्रजा इसमें देखिए इन्वॉल्वमेंट नहीं है।
ભાજપ સરકાર કરી રહી છે કે જે અત્યારે જે વિકાસના નામે બોલે છે કે ભાઈ અમે આ આપીશું તે આપીશું, પણ કોઈ વસ્તુ ઝીરો છે બધી વસ્તુમાં.
નમસ્કાર દર્શક મિત્રો, bulletin ઇન્ડિયામાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. Bulletin ઇન્ડિયાની ટીમ અમદાવાદના દરેક અલગ અલગ વિસ્તારોની અંદર જઈ અને જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે મતદાતાનો મિજાજ જાણવાની કોશિશ કરી રહ્યા છે. ત્યારે હાલ અમારી આ ટીમ jantanopower આ ખાસ અહેવાલ લઈને vastral વિસ્તારમાં આવી ગયા છે. અહીંની પ્રજા શું માંગી રહી છે, ખરેખર વિકાસ જોયો છે, વિકાસની ઝાંખી, જે વિકાસની વાતો થઈ રહી છે એ વિકાસ અહીંયા કેટલો થઈ રહ્યો છે અને શું પ્રજા, અહીંની પ્રજા શું ખરેખર આ વખતે કઈ તરફ એમનો મત આપવા જઈ રહી છે અને કોને વિજય ભવ જોવા માંગી રહી છે, સીધા જ જનતા સાથે વાત કરવાની કોશિશ કરીશું. જનતાના પાવરમાં મતદાતાનો મિજાજ અને હાલ અમે જે જગ્યાએ ઊભા છીએ, સાંજનો સમય છે, અહીંના વિસ્તારના વડીલો છે, યુવાધન છે. સાંજનો સમય હોય એટલે બાકડા ઉપર બેઠક થતી હોય, ચૂંટણી આવી રહી છે, ચોક્કસથી વડીલોની અંદર ચૂંટણીની ચર્ચાઓ થતી હોય છે, જે ઘટનાઓ થઈ રહી છે ઘટનાઓ વિશેની ચર્ચાઓ થઈ રહી છે. હાલમાં તાજેતરમાં અત્યારે જોવા જઈએ તો પરસોત્તમભાઈ રૂપાલાનો જે એક મહત્વનો મુદ્દો છે એ મુદ્દા ઉપર પણ ઘણા વડીલો અહીંયા આગળ ચર્ચા કરી રહ્યા હોય છે. ત્યારે ખાસ કરીને આવા loksabha election ને લઈને અહીંના મતદાતાઓ શું વિચારી રહ્યા છે, એમનો મત કઈ તરફ એ પ્રવાહમાં આપવા માંગી રહ્યા છે, એમની સાથે વાત કરવાની કોશિશ કરીશું. એક વડીલ છે આપણે અહીંયા આપણી પાસે. શું નામ કાકા આપનું?
મોદીભાઈ છે.
કાકા, આમ આ વિસ્તારની વાત કરવા જઈએ તો વિકાસની વાત કરવા જઈએ તો કેટલો વિકાસ થયેલો?
વિકાસ માટે તમે અહીંયા બધું દીવા જેવું દેખાય છે. vastral અત્યારે ટોપ પર આવ્યું હોય ને તો હમણાં છેલ્લા 5-7 વર્ષની અંદર ખૂબ આગળ વધી ગયું છે. બધું જ અહીંયા સગવડ આપેલી છે. અહીંયા મોલ બની ગયા ઘણા બધા, પછી અહીંયા હોલ બન્યો, કોમ્યુનિટી હોલ બન્યો, પછી અહીંયા સ્પોર્ટ સંકુલ બને છે.
પછી અહીંયા મહેસૂલ ભવન, બધું આપણે વસ્ત્રાલની અંદર બધું જ આવી ગયું, સિવિક સેન્ટરો આવી ગયા. અને એની અંદર બી હમણાં એક આ કાઉન્સિલરો જે અહીંના છે એ લોકો જે કામગીરી કરી રહ્યા છે તો એ સારી કામગીરી કરે છે કે આપણને આમ આંખ વળગે.
ચોક્કસથી અહીંના જે નેતાઓ છે એ પ્રજાની દરેક વાતને વાચા આપી રહ્યા છે.
હા, અને હમણાં પેલા કાઉન્સિલર છે અનીશસિંહ ઝાલા, એમણે અહીંયા એમના પોતાનું ત્યાં બંગલામાં જે પેલું સેવા કુટી એવું કંઈક ખોલ્યું છે, એની અંદર બધી જાતની સેવાઓ ત્યાં એ આપે છે. એમને હોસ્પિટલ બી એક ત્યાં આગળ દવાખાનું બી બનાવ્યું છે અને એમબીબીએસ ડૉક્ટર મૂક્યા છે સારા એવા, અને દરેક કામ ત્યાં બેસીને કોઈને તકલીફ ના પડી કે કામગીરી કરી આપે છે. એમાં બધા જ કામ થાય છે. પછી હમણાં જે પેલી યોજના હમણાં પીએમની ચાલી છે કોઈ વિશ્વકર્માની, એ વિશ્વકર્માની યોજનાના ફોર્મ ભરવાના પણ ચાલુ કર્યા છે. પછી આધાર કાર્ડના અંદર નામ ચેન્જ કરવાનું, કોઈનું ખોટું નામ હોય એવા બધા જે, પછી આયુષ્યમાન કાર્ડ હોય કોઈનું પૂરું થઈ ગયું એનું રિન્યુ કરાવવાનું, આવકનો દાખલો હોય, આ બધા સેવા કુટીરમાં ચાલુ કામ કર્યા છે. એટલે ઘણા લોકોને ઘણી રાહત થઈ ગઈ છે. એમાં કાઉન્સિલરનો સારો ફાળો છે.
ચોક્કસથી કહેવા જઈએ તો જે પ્રાથમિક જે નાની નાની જે સમસ્યા હોય, જે મુદ્દાઓ હોય છે પ્રજાના, એ અહીંયા આગળ જે અહીંના નગરજનો છે, જે તમે અહીંયા મત આપ્યો છે, જેમને મત ચૂંટીને લાયા છે, એવા અહીંયા આગળ જે કાઉન્સિલરો છે એ ચોક્કસથી પ્રજાના દરેક કામો કરી રહ્યા છે એવું કહેવું છે. આપણી પાસે બીજા એક યુવાન છે અહીંયા આગળ. શું નામ આપ?
કર્મદીપસિંહ ઝાલા.
શું કરો છો આપ?
અત્યારે કોલેજ.
કોલેજમાં છો. ખાસ કરીને ચૂંટણી આવી રહી છે, ખ્યાલ છે?
ચાલ.
loksabha election આવી રહ્યું છે ત્યારે યુવાનો શું વિચારી રહ્યા છે? ખાસ કરીને જોવા જઈએ તો શિક્ષિત વર્ગના લોકો અત્યારે અવારનવાર જોઈએ તો ઘણા બધા આંદોલનો થતા હોય છે, નોકરીથી વંચિત છે, સારામાં સારું શિક્ષણ મેળવ્યા છતાં પણ નોકરીની જાહેરાતો નથી થતી. શું કહેશો, election ની અંદર આનો કેટલો અસર?
election ના બહુ અસર થશે, કેમ કે જે અનએમ્પ્લોયમેન્ટ છે આપણા દેશમાં એ બહુ હાનિકારક છે. જે યુવા છે એમને નોકરીઓ નથી મળતી હજી પણ, બરોબર છે. સરકાર એની વિશે કામ કરે છે, પણ સરકાર હજી એટલી સક્ષમ નથી થતી કે પૂરી તરફ અનએમ્પ્લોયમેન્ટને ખલાસ કરે. હજી કેટલાય વિસ્તારમાં આપણે જોઈએ જ છીએ અનએમ્પ્લોયમેન્ટ હજી પણ એવું ને એવું જ છે.
ખાસ કરીને સારામાં સારું ગ્રેજ્યુએશન લીધા પછી પણ એમને ક્યાંક ને ક્યાંક આંદોલનો કરવા પડતા હોય છે અને એ આંદોલનની અંદર ક્યાંક ને ક્યાંક એમને જે પડકારો ઝીલવા પડતા હોય છે, ત્યારે એમના પર કેવી પરિસ્થિતિ વીતતી હોય છે?
એમના ઘરની બહુ બધી જિમ્મેદારીઓ હોય છે, જેનાથી એ પૂરી નથી કરી શકતા, કેમ કે એમના જોડે નોકરી નહીં હોતી. નોકરી હવે એ લોકો આટલું શિક્ષિત હોય છે છતાં એમને નોકરી નથી મળતી તો બહુ દુઃખી થઈ જાય છે કે આટલું શિક્ષણ પછી કાંઈ મતલબ નહીં, કે આટલું શિક્ષણ કર્યાનો કાંઈ મતલબ નહીં જો નોકરી ના મળી શકે તમને સારી.
election ને લઈને યુવાધન આ વખતે શું વિચારી રહ્યું છે? બદલાવ, પરિવર્તન, શું તમારી?
election માં જે પાર્ટી છે એનાથી આપણે એ જ આશા રાખીએ છીએ કે સારું શિક્ષણ આપે છોકરાઓને, નોકરી મળે, બરોબર છે. જે છે, બરોબર છે, જે શિક્ષિત છે એમને સારી પોસ્ટ મળે, બરોબર, સારી નોકરી મળે, એ જ વિચારીએ. જે પાર્ટી સારું કામ કરશે એમને આપણે વોટ આપીએ.
દરેક યુવાનો અલગ અલગ ડિપાર્ટમેન્ટની અંદર એમની જે એમની સ્કિલ હોય એ પ્રમાણે એ લોકો એમનું શિક્ષણ મેળવતા હોય છે. પણ અત્યારે છેલ્લા ઘણા સમયથી ઘણા બધા ડિપાર્ટમેન્ટની અંદર ભરતીની જાહેરાત નથી થતી, પરીક્ષાઓ નથી લેવાતી. અગર જો પરીક્ષાઓ લેવાય છે તો પેપરો ફૂટી જાય છે. ત્યારે યુવાનોની કેટલી પીડા હોય?
યુવાનોને બહુ પીડા થાય છે, કારણ કે ભ્રષ્ટાચારના લીધે પેપરો ફૂટી જાય છે, બરોબર છે. ગવર્મેન્ટની કેટલી પરીક્ષા હજી બહાર નથી પડતી, બહાર પડે છે તો કાંઈક ને કાંઈક પેપર ફૂટી જાય છે, ચીટિંગ થાય છે કે બહુ બધું થાય છે, બરોબર છે. તેના લીધે યુવાનોને એવું થાય છે કે આ નોકરી ગવર્મેન્ટ સેક્ટરમાં નથી જાવ કે આમાં નથી જાવ કે પેપર ફૂટી જાય છે, ભ્રષ્ટાચાર થાય છે. જે ગરીબ વર્ગના છે એ લોકોને તો બહુ પીડા થાય, કારણ કે શું એ લોકો જો પૈસા હોય નહીં, ભ્રષ્ટાચાર છે આટલો, બરોબર, પૈસા આપી ના શકે પોસ્ટ, સારી પોસ્ટ માટે, અને સારી પોસ્ટ આપણે લઈ ના શકીએ તો કાંઈ મતલબ નહીં શિક્ષણ.
તમારા મતે પરિવર્તન થવું જોઈએ કે કેમ?
પરિવર્તન થવું જોઈએ, બરોબર છે. ભ્રષ્ટાચાર ઓછું થવું જોઈએ ને નોકરી જે શિક્ષિત છે એમને.
આ વખતનો મત કોને?
આ વખતે મત બીજેપી.
મત તો બીજેપીને ચોક્કસથી.
બીજેપી.
મિજાજી મૂડમાં યુવાન સાથે આપણે વાત કરી છે અને ઘણી બધી તકલીફો તો છે, પણ સરકાર પાસે એમને એક આશા પણ છે કે તકલીફો છે એનું નિવારણ પણ આ જ સરકાર કરશે અને એમને ભરોસો છે, એટલે મત તો બીજેપીને જ. શું નામ આપનું?
નિમેશ પટેલ.
નિમેશભાઈ, ખાસ કરીને જો vastral વિસ્તારની વાત કરીએ તો છેલ્લા 5 વર્ષની વાત કરીએ તો છેલ્લા 5 વર્ષની અંદર કેટલો બદલાવ થયો?
ઘણો બદલાવ થયો.
બદલાવની અંદર ખાસ જોવા જઈએ તો એવી કઈ સુવિધાઓ જે પહેલા નથી અને 5 વર્ષની અંદર અત્યંત સુવિધાઓથી તમને એનો લાભ મળ્યો હોય?
બધી સુવિધાઓ છે.
બધી જ સુવિધાઓ છે. ઓકે, બીજા અહીંયા ઘણા બધા સિનિયર સિટીઝન છે, વડીલો છે, એમની સાથે વાત કરવાની કોશિશ કરીશું અને જાણવાની કોશિશ કરીશું કે loksabha election ને લઈ અને ખરેખર પ્રજાની અંદર જે ખુશીનો માહોલ છે આ વિસ્તારની અંદર, જો ખાસ કરીને વાત કરવા જઈએ તો જેમ હમણાં યુવાને વાત કરી એવી રીતના ક્યાંક ને ક્યાંક અહીંયા બીજેપી લહેર અને મોદી સાહેબની લહેર ચાલી રહી છે. શું નામ આપનું?
જગદીશભાઈ પારેખ.
જગદીશભાઈ, શું કરી રહ્યા છો આમ હાલ?
હું હાલ તો રિટાયર્ડ જ છું અને નહીં, પ્રાઇવેટ જોબ હતી.
એટલે સરકારી જોબ?
અત્યારે રિટાયરમેન્ટ છે અને થોડી સમાજ સેવા કરી રહ્યા છીએ. પણ અત્યારે હાલે જે છેલ્લા ઘણા ટાઈમથી જે ડેવલપમેન્ટ થયું છે એ ઘણું સારું થયું છે, પણ એમાં બી જે રોડ રસ્તાઓ નવા બનાવ્યા અને પાછા તૂટી ગયા અને આરસીસીના રોડ એકાદ વર્ષની અંદર બનાવીને તૂટી જાય એ ખરેખર શરમજનક છે. અને જેમ ગાય ગાય જેમ
એટલે તાજો દાખલો જોવા જઈએ તો હમણાં પેલું આપણા અહીંયા નજીકનું ક્યાંક હતો હાટકેશ્વર બ્રિજનું,
એ સિવાય બીજો તો ખરા જ, પણ જેમ અમારા આખો વસ્ત્રામાં જે રોડ છે, અર્પણ સ્કૂલથી જે આરટીઓ રોડ, એ ઘણા ટાઈમથી આરસીસી રોડ તૂટી ગયો છે, જેનું કોઈ ઠેકાણું નથી અને ત્યાં સ્કૂલોથી છોકરા અવર જવર કરતા હોય છે, વૃદ્ધો અવર જવર કરતા હોય છે, પણ એનું હજુ આગળ શું સોલ્યુશન છે કયું આવ્યું નથી, બરાબર? એ જ સત્વરે લાવવાની જરૂર છે. બીજું કે જેમ રખડતા ઢોરનો પ્રોબ્લેમ હતો અને સોલ્વ થઈ ગયો, એ પ્રમાણે દરેક ચાર રસ્તા ઉપર સખત ટ્રાફિકનો જામ થાય છે, that is due to લારી ગલ્લા અને આડેધડ પાર્કિંગ કરે છે. એના માટે કંઈક એ લોકોને અલગ એલોટ જગ્યા કરવી જોઈએ, જેથી લારી ગલ્લા શાકભાજીવાળા જે છે એ અલગ પ્લોટની અંદર એમનો ધંધો કરી શકે.
દેખાતા નાગરિકો દ્વારા આવી કોઈ રજૂઆત કરવામાં આવેલી?
બધી આરટીઆઈ સુધી કરેલી છે, બધું કર્યું છે રજૂઆતો, પણ એનો જલ્દી સોલ્યુશન નથી આવતું. આવે છે પણ લોંગ ટાઈમ આવે છે. અમે આ સોલ્યુશન ઘણા બધા પ્રોબ્લેમ સોલ્વ થયા છે, નથી થયા એવું નથી, પણ it's take more time.
ખાસ કરીને બેરોજગારી અને મોંઘવારીની વાત કરવા જઈએ,
અને મોંઘવારી તો આખા વર્લ્ડમાં છે, દુનિયામાં છે. પાકિસ્તાનમાં આપણા કરતાં 10 ગણી મોંઘવારીઓ છે, એટલે મોંઘવારી અત્યારે મોટો પ્રોબ્લેમ નથી. જે બેકારીનો પ્રોબ્લેમ હજુ થોડો કહી શકાય, કારણ કે એના લીધે યુવાધન છે આપણું એ ઇન્ડિયા છોડી અને ફોરેન શિફ્ટ થવા માંડ્યું છે. ઘણું બધું શિફ્ટ થઈ ગયું છે. તમે જુઓ તો હાઈ ક્વોલિફાઈડ વાળા કોઈ સ્ટુડન્ટ તમને બહુ ઓછા જોવા મળશે. મોસ્ટલી કેનેડા, લંડન, યુએસએ, એ બધા મોટી મોટી સારા સારા કન્ટ્રીઝમાં શિફ્ટ થવા ગયા છે. એટલે બેકારીનો પ્રોબ્લેમ તો છે જ.
બેકારીનો પ્રોબ્લેમ તમે જો વિદેશ શિફ્ટ થઈ રહ્યા છે ત્યારે ઇન્ડિયાની અંદર સારું શિક્ષણ મેળવી અને ઇન્ડિયાની અંદર જે એમનું નોલેજ છે, એમનું ટેલેન્ટ છે એ ઇન્ડિયાના કામમાં આવે એની જગ્યાએ લોકો વિદેશ જઈ રહ્યા છે, આનું શું કારણ?
વિદેશ જવાનું કારણ છે કે અહીંયા ઝડપી જોઈએ એમને જોબ નથી મળતી. જે પ્રાઇવેટ કંપનીમાં જોબ મળે છે તો એ લોકોનું શોષણ થાય છે.
ડિજિટલ ઇન્ડિયા થઈ રહ્યો છે,
ડિજિટલ ઇન્ડિયા તો છે જ. ડિજિટલ ઇન્ડિયામાં તો ઘણું એવું સારું કામ થયું છે અને બેસ્ટ કામ મોદી સાહેબ કર્યું છે અને ભાજપે ઘણું બધું સારું કામ બી કર્યું છે, નથી કર્યું એવું નથી.
કોની લહેર ચાલશે આ વખત?
કે બાર મોદી સરકાર તો ફિક્સ જ છે, એમાં કોઈ સવાલ જ નથી. ભાજપ ભાજપ જ છે, લહેરા છે તો એ જ.
શું નામ આપનું? શું કરી રહ્યા છો હાલ?
और बिजनेस है।
બિઝનેસ છે. બિઝનેસ ક્ષેત્રની અંદર છેલ્લા 5 વર્ષની અંદર શું બદલાવ થયા? ક્યાંક ને ક્યાંક અત્યારે મોટા ભાગે જોવા જોઈએ તો બિઝનેસમેનોની અંદર ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળે છે. થોડા ટાઈમ પહેલા જ્યારે જીએસટી આવ્યું ત્યારે બધાના આંદોલનો થયા હતા. અત્યારે એ વિષયને કેવી રીતના અત્યારે, અને ખાસ કરીને loksabha election આવી રહ્યું છે ત્યારે પબ્લિક અને તમારા જેવા જે યુવાધનો છે એ શું કહેવા માંગે છે?
हिंदी में चलते हैं।
ચલેગા હિન્દી.
देखो, देश की आर्थिक स्थिति को मजबूत करने के कुछ फैसले ऐसे लेने पड़ते हैं केंद्र सरकार को जिसमें देश का भविष्य छुपा होता है।
आंदोलन तो भारत की परंपरा रही है, जब से देश आज़ाद हुआ है 1947 के बाद ये आंदोलन देश की प्रजा रही, परंपरा रही है। अंग्रेजों से आज़ादी के लिए हमने आंदोलन किया, भ्रष्टाचार के खिलाफ हमने आंदोलन किया। 2008 से लेकर 2014 में भारत ने सबसे बड़ा आंदोलन देखे हैं। अन्ना हजारे का आंदोलन हमने देखा है, अरविंद केजरीवाल का आंदोलन देखा है, किरण बेदी का आंदोलन देखा है, जयप्रकाश नारायण का हमने आंदोलन देखा है। यानी आंदोलन तो भारत की एक पीढ़ी की परंपरा है।
लेकिन आज़ादी के बाद लोकशाही, लोकतंत्र के अंदर न्याय के लिए आंदोलन करना पड़ता है।
बिल्कुल, मैं बताता हूँ आपको, 1975 में जब इंदिरा गांधी ने इमरजेंसी लागू की थी तो तानाशाही के खिलाफ आंदोलन था। वो आंदोलन, उतना बड़ा आंदोलन आज भारत में कहीं नहीं। आज जो आंदोलन है वो भ्रष्टाचार को लेके आंदोलन आप बोल सकते हो कि कुछ लोगों को लगता है कि हम भ्रष्टाचार, ये विपक्षी पार्टी कर रही है, कोई सत्ता, कोई इसमें सामान्य प्रजा इसमें देखिए इन्वॉल्वमेंट नहीं है।
बिजनेस क्षेत्र के अंदर सरकारी बहुत सारी योजनाएं हैं, उनके बारे में क्या कहना है?
2014 के बाद नरेंद्र मोदी सरकार ने, देश की सरकार और राज्य की सरकार एक नवी क्रांति लाई। देखिए, गुजरात में वाइब्रेंट समिट, वाइब्रेंट ये गुजरात की आर्थिक स्थिति को मजबूत करने का एक बहुत बड़ा नजरिया नरेंद्र मोदी ने देश को दिया, जो पहली बार 2008 से स्टार्टअप हुआ। तो देखिए, बिजनेस को बेहतर करने के लिए सरकारों ने बहुत अच्छे कार्य किए और कुछ कमियां होती है। जब हम 10 अच्छे कार्य करेंगे तो 2 उसमें गलत कार्य होते हैं, तो वो भी स्वीकार है। बस अगर आप पिछले 2014 की बात की सरकारों को देखें तो सरकार ने देश की आर्थिक स्थिति को सुधारने के लिए 2014 से पहले हमारे देश की आर्थिक स्थिति हम 11वें नंबर पर थे पूरे विश्व में, आज 5वें नंबर पर है। तो ये अगर हम बेहतर करने की कोशिश न किए होते अथवा बेहतर न किए होते तो आज शायद 5वें नंबर पर नहीं आते। तो ये मैं नहीं बोलता, ये आपकी मीडिया रिपोर्ट बोलती है। विश्व के स्तर पे हमने अपना एक प्लेटफॉर्म तैयार किया, विश्व आज हमको एक सम्मान भरी निगाहों से देख रहे हैं। इसलिए देख रहे हैं कि हमने इकोनॉमिक क्षेत्र में बहुत बेहतर क्रांति लाई है और एक क्रांति पूरे विश्व को एक आशा का केंद्र है कि भारत आने वाले समय में ग्लोबल लीडर की तरह और इकोनॉमिक के क्षेत्र में पूरे विश्व में हमको एक आशा की किरण की तरह देखा जा रहा है। जैसे दीपक जलता है तो दीपक खुद जलते हुए पूरे आजू बाजू के विस्तार को प्रज्वलित करता है, उजागर करता है। उसी तरह भारत पीड़ा में होते हुए भी देश को एक संदेश दे रहा है कि हम आपके लिए कितना बड़ा प्लेटफॉर्म दे रहे हैं कि पूरे विश्व आइए, हमारे साथ व्यापार करिए और हम भारत और अपने आप को भी सक्षम
की बार 400 पार, उसके बारे में आप क्या कहोगे?
बनाइए। बिल्कुल, देखिए, राम मंदिर का जो मुद्दा था, इससे हम 134 सालों की कानूनी लड़ाई लड़े हैं, ठीक है ना। हिंदुत्व एक
वो बहुत बड़ा मुद्दा बन गया है।
134 सालों की कानूनी लड़ाई लड़ने के बाद हमने राम मंदिर का मुद्दा हासिल किया। आप देखिए, 6 दिसंबर 1992 को बाबरी विध्वंस था।
અહીંયા આગળ જે ભાઈ યુવાન હતા, ગુજરાતથી બહારના છે, પણ એમનું ચોક્કસપણે અહીંયા એવું કહેવું છે કે ગુજરાતથી બહારના અમે છીએ, ગુજરાતની અંદર આવેલા છે, સુખ, શાંતિ અને સમૃદ્ધિ, વૈભવશાળી જિંદગી અહીંયા આગળ અમને જીવવાની મળી રહી છે. અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની જે એમની વિકાસની ગાથા છે, ડિજિટલ ઇન્ડિયાની જે બાબત છે, આ બધી બાબતોને લઈને સંપૂર્ણપણે ખુશ છે અને લહેર તો આ વખત મોદીની જ છે એવું એમનું સ્પષ્ટપણે માનવું છે.
શું નામ આપ?
મહેતા.
ચિંતનભાઈ, શું કરી રહ્યા છો આપ હાલ?
હું કોન્ટ્રાક્ટર.
loksabha election ને લઈને શું કહેશો?
loksabha election માં અત્યારની હાલની પરિસ્થિતિમાં જોઈએ તો જ્યારથી બીજેપી સરકાર આવી છે ત્યાર સુધી આજ સુધી કોઈ વિકાસ સંભવ્યો નથી. આજે gujarati તો પહેલાં વિકાસ જોયેલો છે ગુજરાતનો, આજે દુનિયા બી, દેશ બી, ભારત દેશ બી, આખો દેશનો જોયેલો છે, આજે વિશ્વ બી જોયેલો છે કે મોદી શું છે. આજે વિશ્વમાં કઈ બી તકલીફ હોય તો નરેન્દ્ર મોદીને આગળ કરતા હોય છે કે ભાઈ તમે આવો, આનું સોલ્યુશન લાવો. તો આજે આપણે તો એના બેઝ ઉપર બેસેલા છે, આજે એની જન્મભૂમિમાં છે, તો આપણે એના વિરુદ્ધમાં તો બોલવાની વાત આવતી જ નથી અને એના કામો જ આપણે જોવાના હોય છે. એનો જે વિકાસ થયેલો છે વિકાસનો લાભ લેવાનો છે અને એ વિકાસમાં આપણું પણ એમાં આપણો એમાં કંઈક વધારો કરી શકીએ એના માટે આપણે સહયોગ આપવાનો હોય છે.
ખાસ કરીને તમે કોન્ટ્રાક્ટર છો, તો અત્યારે હરણફાળ જે વિકાસ થઈ રહ્યો છે એની અંદર કોન્ટ્રાક્ટ સિસ્ટમ જે વધારે આવી ગયેલી છે, કોઈ પણ ડિપાર્ટમેન્ટની અંદર જોઈએ, સરકારી ડિપાર્ટમેન્ટ કે પ્રાઇવેટ, બધા કોન્ટ્રાક્ટ પદ્ધતિ આવી ગઈ છે, એની કેટલી અસર?
કોન્ટ્રાક્ટ પદ્ધતિ કરવાનું કારણ એક જ છે કે પહેલાં જે 100% ગવર્મેન્ટ એમ્પ્લોય જો કામ કરતા હતા તો એની એફિશિયન્સી જોવા જતા હતા તો એટલું આઉટપુટ મળતું નહોતું. અને અત્યારે જે લોકોનો વિકાસ જોઈતો હોય છે, જે પ્રમાણે ફેસિલિટી જોઈતી હોય છે, જે મોટા મોટા આપણે મોલ જોતા એ ફેસિલિટી સરકારી ઓફિસમાં, અધર બિલ્ડિંગોમાં, અધર કોઈ બી ફેસિલિટી જોઈતી હોય, માનો કે આપણે એરપોર્ટ લઈ લઈએ અથવા રેલવે સ્ટેશન લઈ લઈએ. રેલવે સ્ટેશનમાં આપણે જોઈશું પહેલાં તો જ્યાં ત્યાં ગંદકી જોઈશું. આજે કોઈ XYZ કંપનીના આપણે એને કોન્ટ્રાક્ટ આપ્યો છે તો આજે આપણે એની ફેસિલિટી જોઈશું કે આપણે 5 મિનિટ 2 ઘડી આપણે ત્યાં રેલવે સ્ટેશન બેસવાની મન થાય છે. એટલે ટૂંકમાં જોવા જઈએ તો જે ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટ 100% ફાયદો
એટલે ક્યાંક ના ક્યાંક કોન્ટ્રાક્ટ પદ્ધતિની અંદર ફાયદો છે, પણ પૂરતું વેતન પણ નથી મળી રહ્યું, એવા પણ ક્યાંક ના ક્યાંક દાખલાઓ જોવા મળી રહ્યા છે.
છે. વેતનમાં તો એવું છે, જે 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 રીતે પોસ્ટ ઉપર કામ કરતા વર્ગ 4 છે, વર્ગ 4ની રીતે એને કેપિટલ કેશ મળતું હશે પગાર, અને એમાં કોન્ટ્રાક્ટમાં બી જો સારી પોસ્ટ ઉપર છે એનો બી સારો પગાર મળતો હશે. ગવર્મેન્ટ એમ્પ્લોયમાં એવું છે કે ગમે એટલી પોસ્ટમાં હોય, વર્ગ 3નો માણસ હોય તો બી એ વર્ગ અને જે પ્રાઇવેટમાં હોય એ લેબર લેવલનો માણસ બી ત્યાં ક્લાસ 1 જેટલો પગાર લેતા હોય છે અત્યારે, અને કામગીરી એમની 0% હોય છે. અને
તમારા વિસ્તારમાં છેલ્લે loksabha election ની અંદર વિજય ભવ કોને જોવા મળશે?
બીજેપી સિવાય કોઈ જ નહીં, ફક્ત અને ફક્ત બીજેપી. જ્યાં સુધી હું મારો પોતાનો મત માનું, જ્યારથી મેં મત આપવાનું ચાલુ કર્યા હતા, જ્યારથી મારા સમજણ આવી છે ત્યારથી બીજેપી સિવાય કોઈને મત આપ્યો નથી અને મત આપવાનો બી નથી બીજેપી સિવાય.
ચોક્કસથી અહીંના જે વિસ્તારના જે નાગરિકો હતા, મતદાતાઓ હતા, એમનો મિજાજ જાણવાની કોશિશ કરીશું. બીજા મતદાતા આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું. આપણી પાસે એક મહિલા મતદાતા છે. શું નામ આપનું?
અંજનાબેન ભટ્ટ.
બેન, loksabha election આવી રહ્યું છે, ખાસ કરીને vastral વિસ્તારની જો વાત કરવા જઈએ તો કેવો માહોલ છે? મહિલાઓ અહીંયા આગળ જોવા જઈએ તો મહિલાઓ બેરોજગારી, મોંઘવારીને, ખાસ કરીને મોંઘવારીને કઈ કઈ તરફ જોઈ?
મોંઘવારી તો છે જ, પણ સામે પગાર ધોરણ પણ વધ્યું જ છે, બરાબર. પહેલાં સસ્તું હતું તો પગાર ધોરણ ઓછું હતું, અત્યારે પગાર ધોરણ વધ્યું છે તો એ સામે મોંઘવારી તો વધવાની જ છે.
ખાસ કરીને ચૂંટણી આવતી હોય છે ત્યારે તેલ હોય કે બીજા બધા ઘણા બધા જે ઘર વપરાશ માટેની, ઘરેલું વપરાશની ચીજ વસ્તુઓના ભાવ ઘટતા હોય છે, પછી પાછા અચાનક વધી જતા હોય છે.
એવું કશું નથી હોતું. તેલ ને એ બધું જે છે એ સરકાર નથી વધારતી, જે પ્રમાણેનો જથ્થો હોય એ પ્રમાણે ખેડૂત વધારે છે કે ઘટાડે છે, બરાબર, જે ભાવ એ હોય. એટલે સરકાર તો સારું જ કરે છે, એ મત હોય, ચૂંટણી હોય કે ના હોય. છેલ્લા કેટલાય વર્ષોથી જ્યારની ભાજપ સરકાર ચાલી રહી છે ત્યાંથી બધું સારું જ થાય છે. ભાવ વધ્યા છે તો સામે પગાર ધોરણ વધ્યા છે. પહેલાં બેરોજગારી હતી, અત્યારે બેરોજગારી છે નહીં, મહિલાઓ બી જોબ કરે છે.
તો ગૃહિણીઓનો ચોક્કસ મોંઘવારીનો ભાર નડ્યો નથી.
સહેજે એમ ભાર નડ્યો નથી કે કાંઈ બી એવું છે નહીં એમ, કારણ કે પગાર ધોરણ વધ્યું હોય તો પછી મોંઘવારી તો વધવાની જ છે.
vastral વિસ્તારની વાત કરવા જઈએ તો, વિકાસની વાત કરીએ તો કેટલો વિકાસ થયેલો?
અમદાવાદમાં સૌથી મોખરે છે vastral વિભાગ, આપણે vastral વિસ્તારનો વિકાસ, તમે જ્યાં બી જોવો એમ.
loksabha election માં કોને વિજય ભવ જોવા માંગો?
બીજેપી.
સૌથી મોટું એનું કારણ?
કારણ કે ભારતીય જનતા પાર્ટીના જેટલા વર્ષોથી ભારતીય જનતા પાર્ટી ચાલી આવી છે, બરાબર, એટલા વર્ષોથી કે લેડીઝ રાતના 2 વાગે આવે તો એને ભય નથી હોતો, બરાબર, કે ભાઈ ધમાલ આ તે પહેલાં જે બી થતું હતું એ કશું ન્યુસન્સ થતું નથી. તો એક સમય છે ને, ઓછું કમાશું ને ઓછું ખાશું, પણ લાવશું સરકાર તો ભાજપ સરકાર જ.
આમ તો રોજે રોજ જોવા જઈએ તો જે મહિલા સુરક્ષાની બાબત હોય છે તો સોશિયલ મીડિયાના માધ્યમથી, મીડિયાના માધ્યમથી અવારનવાર એવા કિસ્સાઓ બહાર આવતા હોય છે, બળાત્કારના, નાની વયની બાળકીઓ સાથે અન્યાય થતો હોય છે, ત્યારે એ વિષયને કેવી રીતના?
જો એ વિષયમાં સરકાર એનું પૂરેપૂરું ધ્યાન આપે છે, એના માટે બહુ બધી સેવાઓ, નંબર બધું આપેલું જ છે, બરાબર. અને જ્યાં બી એવું થાય છે ત્યાં પર્સનલી સરકાર ધ્યાન બી આપે છે, એના આગળ પગલાં બી લે છે, બરાબર. પછી હર જગ્યાએ તો એવું પોસિબલ નથી કે સરકાર આપણી પાસે રહે, આપણે બી નાગરિકને બી થોડું જાગૃત થવું જોઈએ.
ચોક્કસ આ વખત લહેર મોદી સાહેબ.
મોદી સાહેબ આ વખત નહીં, હર વખત મોદી સાહેબ. હું તો કહું છું election જ ના કરવું જોઈએ.
વિધાઉટ election મોદી સાહેબને વિજય થશે.
હા, ડાયરેક્ટ છે ને જાહેર જ કરી દેવું જોઈએ મોદી સાહેબ.
ચોક્કસથી મહિલા બેન હતા અહીંયા આગળ, અને જે મોંઘવારીની બાબત હતી તો ક્યાંક ને ક્યાંક ગૃહિણીઓને પણ જે મોંઘવારી છે એ નથી નડી રહી અને ખરેખર મોદી સાહેબની જ લહેર છે. શું નામ આપનું?
મારું નામ ધનપાલસિંહ ચૌહાણ છે.
ધનપાલસિંહ, ખાસ કરીને વાત કરવા જઈએ તો loksabha election આવી રહ્યું છે અને vastral વિસ્તારની વાત કરીએ તો કેટલી વિકાસની હરણફાળ વિકાસની વાત છે, કેટલી કામયાબ છે?
વિકાસ તો તમે જોતા જ હશો, આ જે રોડ દેખાય છે એ રોડ એક જ વર્ષ થયું છે અને ગાબડા પડી ગયા છે. સામે સ્કૂલ છે અને અહીંયા જે વિદ્યાર્થીઓ આવે છે તે ઘણા એક્સિડન્ટો થયા છે આ રોડના કારણે. અને વિકાસ એક 0% વિકાસ છે અહીંયા. અહીંયા ઘણી બધી એક જે આપણે અહીંયા વિકાસની વાત કરીએ તો અહીંયા જે ગ્રાન્ટ આવે છે ને એ ગ્રાન્ટ પણ 30% જ વપરાય છે અને 70% રિટર્ન જઈ રહી છે, એવું પબ્લિકમાં ચર્ચાઈ રહ્યું છે ઓલરેડી. અત્યારે વિકાસ ઝીરો છે અહીંયા.
વિકાસ થયો છે તો પછી
વિકાસ તો અહીંયા મોટા મોટા બીજેપીના નેતાઓનો થયો છે, બીજા પબ્લિક તો હેરાન જ હેરાન છે. અત્યારે
election આવી રહ્યું છે, પ્રજા કઈ તરફ જશે?
પ્રજા અત્યારે વિચારી રહી છે કે હવે ભાજપને ઘર ભેગું કરવું, કારણ કે જે અત્યારે જે ચર્ચાઈ રહ્યું છે વિકાસ વિકાસ વિકાસ, એ ખાલી ફુગ્ગો છે. એ ફુગ્ગો જ્યારે ફૂટશે ને ત્યારે ખબર પડશે કે આ વિકાસનો ફુગ્ગો ક્યાં સુધી ચાલી રહ્યો છે.
આટલો બધો આક્રોશ કેમ?
આક્રોશ તો હવે એવું છે કે જે અત્યારે આ મોંઘવારી એટલી વધી ગઈ છે, ફુગાવો એટલો છે મોંઘવારીનો કે અત્યારે કોઈને બે બાઇકનું કિક મારવી હોય તો વિચાર કરવો પડે છે, કારણ કે પેટ્રોલ 100 રૂપિયા છે, તેલનો ભાવ જુઓ, કોઈ રોટલી ખાવી હોય તો રોટલી ખાવાનો અત્યારે ઈરાદો ના થાય, કારણ કે અત્યારે જે ઘઉંનો ભાવ છે એ પણ અત્યારે આસમાને પહોંચી ગયો છે, એટલે નાનો માણસ ઘઉંની રોટલી ખાઈ પણ નહીં શકે એમ. અને જે અત્યારે આ ભાજપ સરકાર કરી રહી છે કે જે અત્યારે જે વિકાસના નામે બોલે છે કે ભાઈ અમે આ આપીશું તે આપીશું, પણ કોઈ વસ્તુ ઝીરો છે બધી વસ્તુમાં.
અબકી બાર 400 પારની સામે ઇન્ડિયા ગઠબંધન છે, શું લાગે છે, ટક્કર થશે?
ઇન્ડિયા ગઠબંધનની ને બધી જે ચર્ચાઓ છે એ એમના ખાલી ચોપડે રહેશે, કારણ કે અત્યારે પબ્લિકના મનમાં એ પબ્લિક પોતે એવું વિચારી રહી છે કે આ વિકાસ રહ્યો ને ફુગ્ગાનો છે, તો હવે એને ઘર ભેગી કરવાની તૈયારી છે.
ખાસ કરીને જોવા જઈએ તો હમણાં થોડા ટાઈમથી ભારતીય જનતા પાર્ટીની અંદર ક્યાંક ના ક્યાંક થોડા ઘણા વિવાદો થઈ રહ્યા છે, ત્યારે એ કેટલી અસર કરશે ચૂંટણીને? ખાસ કરીને રૂપાલા સાહેબનો હમણાં એક વિવાદિત ટિપ્પણીને લઈને ખૂબ આક્રોશ છે રાજપૂત સમાજમાં.
જે એ રૂપાલા સાહેબ જે બોલ્યા છે એ એમને પોતાને ભાન નથી કે હું શું સ્ટેટમેન્ટ આપી રહ્યો છું. જે ઇતિહાસ છે રાજપૂતોનો,
એની ચૂંટણીની અંદર એની અસર થશે?
ચૂંટણીની અંદર 100% એનો અસર નહીં પણ એનું રિઝલ્ટ બતાવશે રાજપૂત સમાજ. રાજપૂત સમાજ જે ઇતિહાસ છે એ દરેક વ્યક્તિઓને ખબર છે. અને રૂપાલા સાહેબને કહેવાનું કે ભાઈ તમારા બાપ દાદા જીવતા હોય ને તો એક વખત પૂછી લેવું કે રાજપૂત કોણ હતા, કોણ હતા, અને એમને 562 રજવાડા જો આપ્યા હોય ને તો એ દાનમાં આપ્યા છે અને લોકશાહી ટકાવી રાખવા માટે આપ્યા છે. આવી ભાજપની સરકાર આવીને લોકશાહીનું હનન કરવા માટે નથી આપેલા. અને કોઈ પણ પબ્લિકના કોઈ પણ જ્ઞાતિના વિશે બોલવું એ કેન્દ્ર સરકારના જો વ્યક્તિઓ આવું બોલી શકતા હોય તો આમ જનતા, આમ પબ્લિક એના માટે તો સ્વાભાવિક છે કે વિચારવું જોઈએ કે એને જીવવું કઈ રીતના, કારણ કે જો આ રીતે લાંછન ભર્યા શબ્દો એના બોલી શકતા હોય, જે ઇતિહાસ વર્ષો જૂનો ઇતિહાસ એના માટે છે, એ ઇતિહાસને આ ભૂસવા માટે તૈયારી કરી રહ્યા છે. મને તો લાગે છે કે ભાજપ સરકાર એક બધા સમાજોના વિરોધમાં કામ કરી રહી છે. સમાજોને સમજવાની જરૂર છે કે એકબીજા સમાજના અંદરો અંદર ઝઘડાવાનું કામ કરી રહી છે.
ખાસ કરીને vastral વિસ્તારની વાત કરવા જઈએ તો પ્રજા મોદી લહેર તરફ જઈ રહી છે.
મોદી લહેર તરફ 100% જઈ રહ્યું હોય, પરંતુ જે આ વિવાદિત શબ્દો, આ ઉચ્ચારણ જોઈને હવે રાજપૂત સમાજ આખા ઓલ ઓવર ગુજરાતમાં જાગી ગયો છે અને આના વિશે ધડખમ આ જ ચૂંટણીમાં જવાબ આપશે, એ 100%ની બાંયધરી.
તમે શું ઈચ્છો છો, પુનરાવર્તન કે પરિવર્તન?
આ વખતે ભાજપનું પુનરાવર્તન થઈ જવાનું છે અને હવે ગુજરાતની પબ્લિક પરિવર્તન માંગે છે કે આ મોંઘવારી અને આ વિકાસના ફુગ્ગાઓથી હવે બહુ ડરવાની જરૂર નથી. હવે આ વિકાસના ફુગ્ગાઓ બહુ વધી ગયા છે. આ વિકાસના ફુગ્ગાઓમાં તમે જોતા હશો કે ખાલી આ સામેનો રોડ રહ્યો ને એ જ બતાવી દેશે કે ભાઈ એક વર્ષ પણ નથી થયું અને આ રોડ તો ત્રણ ત્રણ વાર રિપેરિંગ કરવો પડ્યો છે, એ મારી આંખોની સમક્ષ છે.
loksabha election ને લઈને આજે buletin ઇન્ડિયાની ટીમ vastral વિસ્તારમાં હતી. મતદાતાઓનો મત જાણવાનો એમનો શું મિજાજ છે એ જાણવાની કોશિશ કરી. ખરેખર vastral વિસ્તારની જો વાત કરવા જઈએ તો વિકાસ હરણફાળ થયેલો છે અને ક્યાંક ને ક્યાંક જે બેરોજગારી, મોંઘવારીની બાબત છે એને પણ ક્યાંક ને ક્યાંક જે વિકાસની વાત છે એમાં એની પાછળ થોડો પડછાયો જે પડી રહ્યો છે એને પણ હવે મોદી સાહેબની જે લહેર છે એ લહેર તરફ પ્રયાણ કરવા જઈ રહી છે અહીંની પ્રજા. અને ખરેખર જે મોદી સાહેબના જે વિકાસના કામો છે એનાથી તમામ રીતે ખુશ છે અને અબકી બાર 400 પારની સાથે સહમતિથી, બહુમતીથી મોદી સાહેબને વિજય ભવ જોવા માંગી રહી છે અહીંની પ્રજા. ત્યારે buletin ઇન્ડિયાની ટીમ ફરી એકવાર અમારા આ jantanopower અહેવાલને લઈને ફરી કોઈ નવા વિસ્તારની મુલાકાત લઈશું. ત્યાં સુધી જોતા રહો buletin India, ભરોસો ગુજરાતનો.